નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. રાજીવ ગાંધી ભવન હંગામામાં આવતીકાલે ચુકાદો. પથ્થરમારાના પાંચ આરોપી કોંગી કાર્યકરોની જામીન અરજીની સુનાવણી પૂર્ણ. નવા કાયદા મુજબ ફરિયાદ થઈ છે. એલડી એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાંથી વિદ્યાર્થીનો મૃતદેહ મળ્યો. એબીવીપી કર્ણાવતી દ્વારા ઘટનામાં જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવા કોલેજના પ્રિન્સિપાલને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સરકારી કર્મચારીઓને મળી શકે છે વધુ એક ભેટ. ડીએ વધાર્યા બાદ હવે રાજ્ય સરકાર એચઆરએ વધારી શકે. ટૂંક સમયમાં કરાશે નિર્ણય. બે ટ્રક વચ્ચે ટક્કર, એકનું મોત. મહેસાણામાં આગળ જતી ટ્રક પાછળ અન્ય ટ્રક ઘૂસી ગયો. કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢવા ત્રણ ક્રેનની મદદ લેવાઈ. આણંદ ખાતે તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણ અંતર્ગત બેઠક યોજાઈ. ચાલુ વર્ષે ત્રણસોથી વધુ શાળાઓને તમાકુ મુક્ત શાળા બનાવવાનું લક્ષ્ય. વિદ્યાર્થીઓની હોસ્ટેલ ફી લઈ ક્રિપ્ટો કરન્સી ચાલુ કર્યું. પારુલ યુનિવર્સિટીના રેક્ટર અને એક વિદ્યાર્થીએ સુડતાલીસ છોકરાઓની ફી પોતાના ખાતામાં લઈ એકત્રીસ પોઈન્ટ નેવું લાખની છેતરપિંડી આચરી.